તો ભાઈ રાતોરાત મિત્રો દેવાયત ખવડભાઈ હવે જેલની બહાર આવી ગયા છે અને છૂટી ગયા છે. જ્યાં મિત્રો તમે સાવ સાચી વાત સાંભળી રહ્યા છો, કારણ કે મિત્રો અત્યારે દેવાયત ખવડ મિત્રો જેલમાં પુરાણા હતા એ તો બધા લોકોને ખબર તો હશે જ, પરંતુ મિત્રો રાતોરાત ભાઈ દેવાયત ખવડ છૂટી ગયા છે જેલની બહાર. મિત્રો પોલીસે રિમાન્ડ મંજૂર કરવા માટે કોર્ટને આદેશ કર્યો હતો, પણ કોર્ટે ના પાડી દીધી કે એને રિમાન્ડ મંજૂર નહીં થાય મિત્રો. અને દેવાયત ખવડને જામીન મળી ગયા છે મિત્રો, લગભગ ક્યાંક 15-15 હજારના એવું બધી વાતો થઈ રહી છે, બરોબર. અને 7 લોકો જે હતા બધા લોકો મિત્રો છૂટી ગયા છે એવું કહેવામાં આવી રહ્યું છે અને દેવાયત ખવડભાઈ હવે જેલની બહાર આવી ગયા છે મિત્રો. હવે પાછા ડાયરા જામશે અને મોરે મોરોના ડાયલોગ લાગવાના છે, એ વાત 100% સાચી છે. કારણ કે મિત્રો દેવાયતભાઈ ખવડે મિત્રો જે હતું બરોબર એનો મિત્રો બદલો લીધો છે, એને કોઈ ગુનો નથી કર્યો, બરોબર. કારણ કે એની સાથે પહેલાં આવી ઘટના બની ગઈ હતી અને દેવાયત ખવડે પહેલાં પણ વાત કરીને કીધું હતું કે હું આ વસ્તુનો બદલો લઈશ, લઈશ ને લઈશ, બરોબર. અને એ વસ્તુ શક્ય બની ગયું છે. તો મિત્રો અત્યારે સોશિયલ મીડિયાની અંદર હજારો વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને દેવાયતભાઈ ખવડ જેલની બહાર છૂટી ગયા છે એ વાત 100% સાચી છે. અને મિત્રો કહેવામાં આવે તો હવે મિત્રો થોડાક દિવસોની અંદર ભાઈ દેવાયત ખવડ મિત્રો ડાયરા પણ કરશે અને ફરીવાર મિત્રો ડાયરાની અંદર ડાયલોગ બાજી થવાની છે, મોટા મોટા ડાયલોગ લાગવાના છે ક્યાંક ને ક્યાંક. પરંતુ મિત્રો દેવાયતભાઈ ખવડ ખરેખર સાચા માણસ છે અને સાચા માણસનો ન્યાય આજે થયો છે, બરોબર. કોર્ટે પણ ન્યાય કરીને દીધું છે કે ના ભાઈ દેવાયત ખવડ સાથે કાંઈ કાર્યવાહી નહીં થાય અને એ છૂટી ગયા છે, બરોબર. એના જામીન મંજૂર થઈ ગયા છે. અને હાલ અત્યારે મિત્રો સોશિયલ મીડિયાની અંદર યુટ્યુબ અને ફેસબુકમાં અને ઇન્સ્ટાગ્રામ ઉપર ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો આ હતી આજની માહિતી. વિડીયો તમને કેવો લાગે છે ખાસ કરીને ભાઈઓ જણાવવાનું ભૂલતા નહીં. બને એટલો બીજા લોકોને શેર કરજો અને ચેનલ ઉપર તમે લોકો નવા છો તો ફટાફટ દઈને આપણી ચેનલને તમે સબસ્ક્રાઈબ મારો, બેલ આઇકન ઓલ માથે પ્રેસ કરો, જેથી કરીને જે કાંઈ નવા વિડીયો મૂકું એની માહિતી તમને સૌથી પહેલાં આપણી ચેનલ ઉપર જોવા મળતી રહેશે. તો મળીએ કે નવા વિડીયો સાથે અને દેવાયતભાઈ ખવડને લઈને જે કાંઈ પણ નવી અપડેટ આવશે એ સૌથી પહેલાં અને સૌની પહેલાં હું તમને બતાવવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશ. તો મળીએ એક નવા વિડીયોમાં.